નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના કાનમેર અને ગાગોદર ખાતે જમીન દબાણો પોલીસે હટાવ્યા, નેશનલ હાઈવે ઉપરની હોટલ પણ તોડી પડાઈ. રાપર તાલુકાના કાનમેર અને ગાગોદર ખાતે જમીન દબાણો પોલીસે દૂર કર્યા છે. વિગત જોઈએ તો રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર kutch પોલીસ દ્વારા અનેક જગ્યાએ જમીનો ઉપર થતા દબાણો ખાલી કરાવવાની કાર્યવાહી ચાલી રહી છે. રાપર તાલુકાના હાઈવે ઉપર આવેલા કાનમેર અને ગાગોદર ખાતે સરકારી જમીન ઉપર કબજો જમાવી હાઈવે હોટલ તથા દુકાનો ખડકી તગડા ભાડા વસૂલ આરોપી દેવા કરશન ડોડિયા રહે કાનમેર, તાલુકો રાપરવાળાએ આય માતા હોટલ નેશનલ હાઈવે રોડ પાસે કાનમેર પાસે બે એકર જમીન બાંધકામ કર્યું હતું અને દબાણ કર્યા હતા. આ આરોપી ઉપર આડેસર તથા સામખિયાળી ઉપરાંત ગાગોદર પોલીસ મથકની પાસે સરકારી જમીન ગેરકાયદેસર સામખિયાળી પોલીસમાં ગુનાઓ નોંધાયેલ છે. ઉપરાંત ગાગોદર પોલીસ મથકની પાસે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરી પાંચ જેટલી દુકાનો મોતી જોઘા જોધા ભરવાડ ચામુંડા હોટલ તેમજ દુકાન ચાર સપ્તાહ રાયમલ ભરવાડ દ્વારા બનાવવામાં આવી હતી. તે આજે તે ગઈકાલે ગાગોદર પી આઈ વી એ સેગલ તથા પોલીસ સ્ટાફ દ્વારા દૂર કરી સરકારી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીથી દબાણકારોમાં ફફડાટ મચી ગયો છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.